ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો નાઇટમાં આવ્યા હતા, નોકરી પૂરી થઈ ગઈ છે અને ઓપરેટર જો હાજર થઈ ગયા છે. હવે થોડા દાડા એરિયા જ નોકરી આવશે સંદીપલાલના બદલામાં, અને નાઇટમાં મોન વિષ્ણુ કાકો બે હેડે આવશે, બરાબર. તો આજે છે રવિવાર, એટલે આપણે છે રજા, અને આજે છે લગભગ ચાર જગ્યાએ ઓપનિંગ છે. તો ઘરેથી બધા ઓપનિંગમાં જાય અને અમે બધા હોય આવીશું ખેતરમાં, થોડું કામ છે નવા ઘરે એકણ, કારણ કે હવે લગભગ બે મહિના જેવું થાય હોય રહેવા આવવાનું, બે મહિનામાં હોય રહેવા આવી જવાનું છે એટલે, બરાબર. એટલે થોડું ઘણું જે સાફ સફાઈ હોય બધું કામ કરીએ, બરાબર, અને જઈએ એટલે હું બતાવું. તો નોકરીથી આવી જાય છીએ ઘરે અને ચા પાણી કરીને આવી જશું હું ધાબા ઉપર હવે. અને જો આપણે ગાડી હેડી નીકળી હરિભાની, હરિભાઈ આગળ બેઠા અને બાઉન્સર મિત્રો બીજા અંદર, અને બીજી ગાડીઓ પાછળ તૈયાર થઈ. એક પેલી પાછળ બ્લેક ગાડી આવી એ, આ રહી આપણે ફોર્ચ્યુનર. આટલી ગાડીઓ જાય છે અને બીજી લગભગ એક બે છે. કારણ કે આજે વહેલા એટલા માટે હેડે આવી કે આજે છે ચાર જગ્યાએ, ટોટલ ચાર જગ્યાએ ઓપનિંગ છે, એટલે બધી જગ્યાએ એમ કે પૂરતો ટાઈમ મળી રહે એટલા માટે વહેલું જવાનું રાખ્યું. જો બલ્લુભાઈને તૈયાર થઈને ભાઈ હવે નીકળવાની તૈયારી કરે. અને અમારે જવાનું છે ખેતર બાજુ, કારણ કે અમારે એકણ થોડું કામ છે, એટલે અમે બીજા બધા જે ઘરે છીએ એ બધા ખેતરમાં જ આવું. તો આવી જઈએ આપણે ખેતરમાં અને જોઈ લો હવે બહારનું એલિવેશન અને ઘરનો કમ્પ્લીટ કલર. હવે અંદરથી હું પીઓપી તમને બતાવું, આ ટાઈપનો કલર છે. આગળ મેં બતાવ્યું હતું કે આ ગાર્ડનનો ભાગ છે એટલા બાકી છે, બરાબર. હાલ અને બીજા બધા હોમની લાઈનનું હજુ કામ ચાલુ હોય અને હવે મોટા ભાગનું કામ આ ઘરમાં પૂરું થઈ ગયું છે. તો એ પીઓપી બતાવો, જો પીઓપીનો આ ટાઈપનો બેકગ્રાઉન્ડ રાખ્યો, કલર મસ્ત લાગે. મોબાઈલમાં થોડું એવું દેખાય રિઝલ્ટમાં, પણ બાકી મસ્ત ડિઝાઇન. પછી આ બેડરૂમ અને હોય નાના નાના કૂતરા હોય, તમને ખબર જ નહીં. કૂતરું આવશે તમને દોડાવશે તમને, જોઈ લો. તો આ ભાગના ઘરનું કામ મોટા ભાગે પૂરું થઈ ગયું અને મંદિરનું કામ હાલ ચાલુ છે. આ લાઈન એકદમ રેડી છે, આ લાઈન ચાલુ છે અને મંદિરે તૈયાર થઈ જવા આવ્યું હવે, બરાબર.
તો અમે બાસ્કુજી ભૂપતજી નીચે છે અને હું આવ્યો તો એ ઘર જોવા. એમને થોડું કાગળિયાનું કામ હતું એટલે એ આજ ઓપનિંગમાં જ્યાં નહીં, એ આજે કોમ માટે રહ્યા. અને નીચે હારી જાડી નાખી બોર્ડર તરીકે બધા ઘરના આખા રાઉન્ડમાં ખેતરમાં, બરાબર. તો ચાલો હું હવે એ મંદિરે બેઠા છે તો મંદિરે જવું એમના જોડે. તો દિલોભાઈ આપણે આવી ગયા છીએ ખેતરમાં, મારા પાછળ પાછળ જ.
પાછા પાછા આયા નહીં, તમે એકલા ઉતારવા આવતા રહ્યા, મને કીધું હોય તો આયા હતા.
હું વિડીયો તાર નહીં આવ્યો, હું કોમથી આવ્યો હતો.
કોમથી અમે કોમથી આબા નતા, ફોન કર્યો
હા તો બસ આ તો તમે કીધું એટલે મેં કેમેરો ચાલુ કર્યો. હો
એટલે મેં કીધું નહીં કશું, તઈ ફોન કર્યો મને આબાન ઓમ બોગા પાડતો હોય તું કે મને કહેવા નહીં રહેતા, કહેવા નહીં રહેતા.
જુઠ્ઠો. એટલે ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, વાત કહું.
હા હમ
સવારે આપણે ભેગા થયા બરાબર, પેલા ઓપનિંગમાં હેડતા હતા એ વખત એ વખત મેં તમને પૂછ્યું કે દિલાભાઈ આપણે ઓપનિંગમાં જવાનું નહીં, એટલે તમે શું બોલ્યા હતા?
હમ હમ નતું જવાનું, ના પાડી મેં.
એમ નહીં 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 તમે ના પાડી હતી.
હા હમ હમ બીજું કીધું બહાર જવા ના પાડી, બહાર નહીં જવાનું, કેન્સલ કેન્સલ કર્યું, કેન્સલ કર્યું
પછી બીજું શું કીધું હતું કે મારા બહાર જવાનું. હા બહાર બહાર જવાનું કીધું હતું. હા બહાર જવાનું કીધું એટલે મેં કીધું અરે બહાર જવાનું, એટલે મેં મને આવવાનો ફોન ના કર્યો.
ને પા આમી ચોક ના લઈ જાય ને તારા વિશે પડી. અમને નતું કીધું, અમને નતું કીધું.
રાતે ખેતરમાં આવ્યા પણ મન નહોતું કીધું.
આ કઈનું બોલું તો હું કેમેરો ચાલુ થાય ને પછી બોલું કું ના. એકલો આવતો રહ્યો કંપની વાળા, કહેવાય રહ્યો નહીં. હું હવે આવ્યો છું પાછો, લેટ આવ્યો.
બહાર જવાનું ચમ કીધું હતું? તો કે મારે સુણસર જવું હોય એટલે મેં
બહાર જવાનું હતું પણ બધા ઓપનિંગમાં છે ને એના કારણથી પછી હું ના ગયો, હું કેન્સલ કર્યું.
હા તો પછી તો પછી તો પણ મેં એવું કર્યું એટલે મેં ફોન જ ના કર્યો. અને ઘેર જો મુન મુન બાસ્કુજી બે જણા ગાડી લઈને આવ્યા, ઘેર જોયું પણ દેખાણો નહીં, બરાબર દેખાણો નહીં એટલે મેં ફોન ના કર્યો.
કોમ હતો કંપની વાળા તડકે ચીડીઓ કરડી યાર, હવે હેડ ને યાર.
મંદિર જોતા આવીએ.
આ શિયાળામાં તો હારી તકલીફ બધી થાય.
હા મંદિર મંદિર જોઈએ તો જોઈ લો આપણું મંદિર ઉપર.
મંદિર હું જોઈ આવ્યો, કામ ચાલુ નહીં
ભાઈ બહારથી હાલ તો બતાવી દઉં હું, ટૂંક સમયમાં કામ પૂરું થઈ જાય બરાબર. પછી બે મહિના ચેડ અમારે રહેવા આવવાનું, નહીં બે મહિના ચેડ હજુ
હમ અમે પહેલા આવીશું, અરે ચેડ આવીશું કે અમારા ઘર તૈયાર
કશો વાંધો નહીં વાંધો નહીં. આ લાઈન આખી તૈયાર છે, આ લાઈનમાં કામ ચાલુ છે.
હમ એનો રીલ બનાવે ક્યાં કરી
કોણ ખેગારજી? ખેગારજી કેમેરામેન થયા હી, હું કિશનની રીલ બનાવે હી. ખેગારજીને હું થોડી તકલીફ હતી એટલે એમના ઓપનિંગમાં મેલ્યા નહીં આજ, બરાબર. ચાલ આપણે બે વાગે જોવા જઈએ.
જઈએ. હા અમે કાંઈ પાવું
થોડો અમે બધી જઈએ ભાઈ. એમનું રીલનું શૂટિંગ, રૂલ રૂલનું શૂટિંગ રૂલનું શૂટિંગ દિલા રૂલનું શૂટિંગ ચાલુ, રીલનું શૂટિંગ હો.
રોલનું શૂટિંગ
હવે બોર્ડર નાખવાનું ચાલુ હો, બરાબર. અને અમારા વાહનો હું કે કેમેરામેન રીલનો આ રહ્યો એ બંકો પોતે,
એવું
રીલ સ્ટાર રીલ સ્ટાર ખેગારજી પોતે સન જુઓ. થોડો હવે હીરા રીલ બનાવે છે અને અમે દિલોન બે ફરતા આવીએ પેલું બાજુ ઓટો મારતા આવીએ. તો ખેતરનું કામ પટાઈને અમે કેનાલ બાજુ ગયા હતા થોડું માઇન્ડ ફ્રેશ કરવા માટે. બધા કંઈક વાતાવરણ સારું સારું એટલે જોવા ગયા હતા. ઘણી વાર એકન બેઠા, એક દિલીપનો વ્લોગ ચાલુ હતો એટલે મેં ચાલુ કર્યો નતો કેમેરો. અને આવી ગયા છીએ પાછા. દિલા ઓમ આવી જાય ઓમ આવી જાય એ ગેડાન દિલા ઓમ આવી જાય ને યાર, એક વાત કેવી છે.
જો પેલો તો જતો રહ્યો.
બોલ.
અને હાલ છે ને કેનલથી આવતા હતા ને એટલે હારે મારી મરવાની વાતો કરતા હતા કે મારા મર્યા પછી શું થાય ને એ બધું જસ્ટ અંદાજો લગાવતા હતા, ભવિષ્યવાણી કરતા હતા કે આવું બધું કે આપણે કરણ પટી જાય તો આપણે વ્લોગમાં આવું બતાવીએ ને આવું કહીએ ને ઓ આવું કાઢીએ ને આવું બધું.
ભવિષ્યવાણી
એટલે મેં એવું તો તમારું શું બગાડ્યું, તમે મને આવું કીધું.
કને હનુ એ તો ખાલી આ તો અંદાજ લગાવતા હતા તો નહીં, આટલું આટલું ચોફેરથી કમાય છે
મેં મન મન મહી નાખવાના હારા છે ને મારા મર્યા પછીનું જે બધું થાય ને આટલી પબ્લિક આવી ને એ બધું મને ખાલી નજરે બતાવતા હતા કે આટલું આવ્યું ને આમ આવ્યું ને કે કરણના આટલા ઓળખીતા હે ને આટલી વસ્તી આવી ને શું કરવાનું,
એવું નતું. અમે ખાલી કે આ રીતે પૈસા અરે વાપરતો નહીં, પૈસાનું શું કરશે આમ આટલું બધું એમ.
પૈસા બોધીને જાય ઉપર
એ પૈસા જો પેટ્રોલમાંથી આવી, આપણે ટોયઝમાંથી આવી, ચેનલમાંથી આવી, બધું આટલા આવી ને કોઈ દાડે એને કોઈ દાડે એને રૂપિયો કોઈને એમ નહીં કીધું કે આ રીતે રૂપિયો વાપરું હું.
એ મફત આવે છે, મહેનત કરીએ તાણી વાત કરે મોર. હા દિલા જાજે ટાયર જોજે, તો ટાયર જોજે કોમ ચાલે.
શું ટાયર
હા અને જો દિલીપ ભાઈ રખડી જાય એને કપૂર બાપા પેલા કારણ મહેનત કરે અને હોય આવશે ફૂમતારજીનો શનિ.
ક્યુ ટાયર?
શું ખોય? હા શું ખોય? તાર પપ્પા જોઈ ગયા. હા તો શનિના અમારે તમને ખબર છે કે એને બોલવાની અમારે થોડી તકલીફ છે, બાકી કમ્પ્લીટ છે આમ બરાબર. હવે હવે એમ તો થોડું થોડું બોલો. હા શું હા Jay Mataji કે પેલા ખાઈ રહ્યો ઓઘા ખાઈને પછી બોલો. થોડો હવે જવાનું છે ઘરે જમવા માટે, પછી જમીન હોય પાછું આવવાનું છે એટલે. તો જય માતાજી મિત્રો, આપણે ખેતરમાં મેં વ્લોગ ચાલુ કર્યો હતો, એ પછી ઘેર આવ્યો હતો અને ઘેર આવીને વ્લોગ ચાલુ નહોતો કર્યો કારણ કે થોડું કામ આવી ગયું હતું. બપોરે ઘણી વાર ઊંઘ્યો હતો, પછી બજાર ગયો, બજાર બધું કામ પટાયું અને આજ રાતે પાછા ઘણા દાડે અમે ત્રણ ભેગા થયા છીએ.
હા ભાઈ.
હા હા કશો વાંધો નહીં. આજ હોજે અમે ત્રણ ભેગા થયા છીએ અને એમાં જુઓ જેને તમે લાલભા લાલભા કહેતા ને એ ભેજ ચકડો લાલો બાબો થઈને આયા. બાબો બાબો નેનો બાબલો એ શું ગહાયો મોઢું.
બાબલો કેવો લાગુ મિત્રો, કોમેન્ટ કરજો. હાચી હો, કરણની તો કૂદણી વાળી કોમેન્ટો આવી, પણ મારા વિરુદ્ધ કોઈ ખારી કરી.
હા વગર ફિલ્ટર નું ફિલ્ટર,
હા, ફિલ્ટર મારી દીધું.
કોઈ ફિલ્ટર મારવાની જરૂર હે?
તો ના, આજે આપણે એક નક્કી કર્યું હતું કે લાલભાનો વારો છે ને લાલભા તમારે આઈસ્ક્રીમ ખવડાવવી પડશે.
હા
લાલભા કી ના મારો વારો નહીં.
ના દિલીપ અત્યારે વાત કરતે નહીં યાર, બંધ થા.
તમે તમે વિડીયો ચેક કર,
અત્યારે વાત કરતે નહીં યાર, બંધ થા. અમે ખબર હોય પહેલા અમારો એ બંધ કરો કે યાર બ્લોગર, આ બ્લોગર નવા પાકી હો બા, હમણાં એનો વિડીયો દિલીપનો એમ વિડીયો બતાવશે.
કોપી લાવી દઉં. એમ વિડીયો બતાવે હું નહીં બતાવો.
અમારે પહેલા એક નિયમ હતો કે અમે ત્રણ જણા વારા પરથી એકબીજાને પાર્ટી કરાવતા, વચ્ચે બધા કોમે લાગી ગયા અને બધું કોમ વધી ગયું એટલે ભૂલી ગયા હતા. અને આજ પાછું ઘણા દાડે પાછું એનું યાદ આવ્યું એટલે અમન એ ખબર નથી.
ભેગા કને કર્યા? ઉભા રહો, બરાબર ભેગા કને કરે પેલા કહી દે.
હા ભેળા તો ઉપર વાળો કરે, આપણે શું કરીએ મેં.
ના, ઉપર વાળા નહીં, પેલા બોલાયા કને બધા?
મન તો આને બોલાયો,
તમે હમણાં બે હતા, બે લાલપા બોલાયા.
હા હારું હેડ ભાઈ, ઈ રહ્યું ભાઈ મન તું લઈ જા બરાબર.
હા હા તો બરોબર. તમે એમ કહો છેલ્લે એમ કહી દો મેં ભેગા કર્યા.
અને સારું મહેનતા કર્યા બસ.
હા તો બરોબર.
અને આજ અમને ખબર નથી કે વારો છેલ્લે કનો આવ્યો હતો બરાબર, એટલે એમાં અમારે થોડી માથાકૂટ થઈ, રકઝક થઈ અને
હમ
લડ્યા લાકડિયા ને લાકડિયા.
લડ્યા બરાબર.
ના ના બહુ
એમાં કરણભાઈ નું હોય વાજ્યું ને ઓન હોય વાજ્યું.
પછી <laughs> મારું માથું ફૂટી ગયું, ટોકા આયા.
પછી શું કહેતો હતો અરે ભૂલી ગઈ દવા જાય તો એ પછી એનું નિવારણ લાવવા માટે અમે કેવો રસ્તો
આગળ આગળ આગળ. એમાં આપણે લાલપાની ચીઠી ઉડી.
મોટી કે નાની?
અપનાવ્યો કે ત્રણ અમારા નામની ત્રણ ચિઠ્ઠીઓ ફાટી, બરાબર?
હા, ઉપરની નહીં હો.
અને પહેલી કની ચિઠ્ઠી ઉઠશે એ નાગજી કાકા ઉપર છોડ્યું.
હા.
તો ત્રણ ચિઠ્ઠીઓ અમે વય ઉલાડી, દિલીપના વિડીયો જોઈ લેજો, ચિઠ્ઠીઓ ઉલાડીએ, એ મારા વિડીયો મેં લીધું નહીં, બરાબર? અને અમને ચિઠ્ઠી ઉપાડી અને એમાં ચિઠ્ઠીમાં લાલભાઈનું જ નામ આવ્યું.
એ એ આ બે જણા આપણી ટુકડીમાં આપવું છે.
જો કે અમે પહેલા
ના નહીં લેવા, ના આઈ જોઈ બધા યાર.
ના ભાઈ,
હવે ટક્કર નહીં દો.
અને અમે પહેલા લાલભાઈને કીધું તો એનું જ નામ આવ્યું છે, બરાબર? તો આ જો એમ તરફથી પાર્ટી આવી ગઈ છે મેંગો ડોલી.
હા, મેંગો ડોલી
મેંગો ડોલી જ ખાવી ને
ને એ ના આપણે જે વ્યવહાર એ થાય ઓમાં તમે વેફર કોણ મી મેળ ના આવે પછી
હું હારું હાડો હારું ખાઈ લઉં, ના ના વાંધો નહીં, હા તો હાડો હું ખાઈ લઉં, બરાબર?
વેફર ને મેંગો ડોલી જ આલી.
તો મેંગો ડોલી ખાઈ લઈએ, બરાબર?
નિયમ નિયમ. તમે તો કાલ ઉજીને હાબુ લઈ જાઓ ઘેર નાવા માટે તો મેળ આવે વીસ રૂપિયાનો.
એવું ના કરો
તમે તમારે વીસ રૂપિયા હાબુ લઈ જાઓ તો ચાલે, પણ આ તો સી એવા બહુ બચત વાળા એ એક રૂપિયો રૂપિયો ભેગો કરો.
ભાઈ હા, એવું તો ના કરે યાર.
ના ના, આ તો હાબુ લઈ જવું, શેમ્પુ પડ્યો લઈ જવી.
ઓ ભાઈ, મેંગો ડોલી પાછું લો અને વીસ શેમ્પુ આલ દો
આ તો લઈ જાય વર રાખવાની, કોઈ હાલવાની, જે ખાતા એ હાલવાનું.
નાવા. તો હાડો ગુલ્ફી ખાઈ લઈએ ને. અમે રાતનું મોડું થયું હોય, રાતનું મોડું જો હે ગુલ્ફી લઈ ગયા, રાતનું મોડું થયું હોય, બરાબર?
ભાવ રે એના કરી.
તો આજનો વ્લોગ વિડીયો આપણે એ સાથે એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.